નમસ્તે મિત્રો. મિત્રો, ઘણા બધાની એવી ફરિયાદ છે કે સાહેબ, જીવન સાથી નથી મળતો. દુઃખની વાત છે. જીવનસાથી શોધીએ અને ન મળે ત્યારે આપણે હતાશ થઈ જઈએ, નિરાશ થઈ જઈએ. તો શ્રાવણ શ્રાવણ એક એવો સમય છે કે જે સમયે નવે નવ ગ્રહોની આરાધના કરી શકાય, નવે નવ ગ્રહોને લગતા દેવતાઓના આશીર્વાદ લઈ શકાય ને તે પણ હેડ ઓફિસથી, શિવજી પાસેથી, બરાબર? તો આવા લોકોએ શુક્રવારના દિવસે ભગવાન શિવનો ખડી સાકરના દૂધથી અભિષેક કરવો જોઈએ, મા પાર્વતીની સામે ઘીનો દીવો કરવો જોઈએ અને માને, ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે મને મારો જીવનસાથી આપો, શોધી આપો, મેળવી આપો. ચોક્કસ મળશે. આ શ્રાવણમાં ઉપાય કરશો ને તો દિવાળી સુધીમાં સગાઈ થઈ જશે.